હેલો દોસ્તો, આપ સર્વનું સ્વાગત છે આપણી ચેનલ Help in Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવીશું કે બીઓબી બેંક છે, bank of barodaમાં ખાતું ખોલાવવા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને ખાતું ખોલાવવાની સંપૂર્ણ પ્રોસેસ, જે 2025-26ના નવા અપડેટ પ્રમાણે તમારે કયા ડોક્યુમેન્ટ જોશે અને ખાતું ખોલાવવાની સંપૂર્ણ પ્રોસેસ. તો સૌથી પહેલાં જાણી લઈએ કે bank of barodaમાં તમે અલગ અલગ પ્રકારના ખાતા ખોલાવી શકો છો, જેમ કે સામાન્ય બચત ખાતું, PMJDY ખાતું, જેમાં શૂન્ય બેલેન્સ, વીમા, DBT સુવિધા વગેરે મળે છે. ત્યારબાદ બાળકો માટે પણ તમે ખાતું ખોલાવી શકો છો. બાળકો માટેનું બેંકમાં ખાતું કેવી રીતે ખોલાવવું એનો વિડીયો અલગથી આપણે મૂકેલો છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો કે બાળકો માટેનું ખાતું કેવી રીતે ખોલાવવું, જેમાં તમે બીઓબી લિટલ સ્ટાર કે બાલ મિત્ર સેવિંગ એકાઉન્ટ આવી રીતે તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે જોઈએ કે bank of barodaમાં ખાતું ખોલાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, કે જ્યારે પણ તમે bank of barodaમાં ખાતું ખોલાવવા જાઓ છો ત્યારે તમારી સાથે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, જેથી તમે સામાન્ય રીતે આરામથી ખાતું ખોલાવી શકો. જેમાં તમારે એક આધાર કાર્ડ લઈ જવાનું છે. તમારું જે આઈડેન્ટિટી પ્રૂફ છે એમાં તમે આધાર કાર્ડ આપી શકો છો ઓળખના પુરાવા તરીકે. પાન કાર્ડ આપવાનું છે. જો તમારી જોડે પાન કાર્ડ હોય, અત્યારે મોસ્ટ ઓફ બેંકમાં મિત્રો પાન કાર્ડ ફરજિયાત થઈ ગયું છે. પાન કાર્ડ હોય તો જ તમને એકાઉન્ટ ખોલાવી આપે છે, અથવા તો તમારે જો પાન કાર્ડ ન હોય તો તમારે ફોર્મ નંબર 60 ભરવાનું રહેશે. પરંતુ અત્યારે પાન કાર્ડ મિત્રો પહેલાં કઢાવી લેવું, પછી એકાઉન્ટ ખોલાવવું. પાન કાર્ડ અત્યારે ફરજિયાત છે. ત્યારબાદ છે મોબાઈલ નંબર, જે તમારો મોબાઈલ નંબર છે એની પણ તમારે જરૂર પડશે. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો તમારી જોડે 2થી 5 પાસપોર્ટ સાઇઝના ફોટા હોવા જરૂરી છે, જ્યાં પણ જરૂર પડે ત્યાં તમારે લગાવવાના રહેશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે વીજળી બિલ આપી શકો છો, પાણીનું બિલ આપી શકો, રેશન કાર્ડ આપી શકો, ભાડા કરાર આપી શકો છો. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જે પણ એ ડોક્યુમેન્ટ કીધા છે મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા સિવાય એ બધા ડોક્યુમેન્ટ તમારે ઝેરોક્સ આપવાની છે. અસલ એક પણ ડોક્યુમેન્ટ આપવાનું નથી. અસલ ડોક્યુમેન્ટ તમારી જોડે રાખવાના છે, જરૂર પડે તમારે બતાવવાના રહેશે. ખાસ નોંધ છે કે જો તમારી જોડે પાન કાર્ડ ન હોય તો પણ તમે એકાઉન્ટ તો ખોલાવી શકો છો, પરંતુ તમારે ફોર્મ નંબર 60 અલગથી ભરવાનું રહેશે. હવે જોઈએ કે bank of barodaમાં ખાતું ખોલાવવાની પ્રક્રિયા. તો bank of barodaમાં તમે બે રીતે ખાતા ખોલાવી શકો છો. એક તો ઓનલાઈન અરજી કરીને પણ ખોલાવી શકો, બીજું ઓફલાઈન અરજી કરીને પણ bank of barodaમાં ખાતું ખોલાવી શકો છો. હવે જોઈએ કે ઓનલાઈન અરજી કરીને bank of barodaમાં ખાતું કેવી રીતે ખોલાવવું. તો bank of barodaની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી હશે, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈ શકો છો. એમાં એપ્લાય નાવ લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ઓપન સેવિંગ એકાઉન્ટ એવું ઓપ્શન તમને જોવા મળશે, એ તમારે પસંદ કરવાનું રહેશે. તમે ઓપન સેવિંગ એકાઉન્ટ એવું તમે પસંદ કરશો ત્યાં તમારે એક ફોર્મ ખુલશે, ત્યાં તમારે નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જે પણ ડેટા માંગેલો છે એ વ્યવસ્થિત તમારે આપવાનો રહેશે. KYC માટે તમારે બેંકની મુલાકાત લેવી જરૂરી છે. હવે તમારે KYC કરવાનું રહેશે, એની માટે ફરજિયાત તમારે જે નજીકની bank of barodaની બ્રાન્ચ છે ત્યાં તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. તો આ પ્રોસેસથી તમે bank of barodaમાં ઓનલાઈન અરજી કરીને એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે જોઈએ કે ઓફલાઈન અરજી કરીને તમે એકાઉન્ટ કેવી રીતે ખોલાવી શકો. તો તમારે નજીકની bank of barodaની જે પણ શાખા છે ત્યાં તમારે જવાનું રહેશે. ખાતું ખોલાવવા માટેનું ફોર્મ લઈ વ્યવસ્થિત ભરવાનું રહેશે. જે તમે એકાઉન્ટ ખોલાવો છો એની માટે એક ફોર્મ ભરવાનું હોય છે, એ વ્યવસ્થિત તમારે ફોર્મ ભરીને એની સાથે જે પણ ડોક્યુમેન્ટ ઉપર કીધા છે એ ડોક્યુમેન્ટની તમારે ઝેરોક્ષ જોડવાની રહેશે. ત્યારબાદ છે વ્યાજ દર છે, ડેબિટ કાર્ડ છે, જે પણ તમારે સુવિધા લેવી હોય એ ફોર્મમાં જ તમારે ટીક કરવાનું રહેશે. જેમ કે એસએમએસ, કોઈ પણ તમારે ટ્રાન્ઝેક્શન થાય ખાતામાં તો તમારે એસએમએસ આવવો જોઈએ, મેલમાં મેલ આવવો જોઈએ. તો એવી રીતે તમારે જો સુવિધા લેવી હોય તો તમારે એમાં ટીક કરવાનું રહેશે. જે પણ સુવિધા તમે ટીક કરશો એ તમારે સુવિધા ઓટોમેટિક તમારા બેંક એકાઉન્ટ ઉપર સ્ટાર્ટ થઈ જશે. ખાતું ખુલ્યા બાદ પાસબુક મેળવી લેવી જરૂરી છે. જેવું એકાઉન્ટ ખુલી જાય પછી તમને બેંક દ્વારા પાસબુક આપવામાં આવશે અને જો ભૂલી જાય તો તમારે યાદ કરીને પાસબુક લઈ લેવાની રહેશે. Bank of Barodaમાં ખાતું ખોલાવવાથી તમને ઘણી સુવિધાઓ મળે છે, જેમ કે ATM card છે, પીઓએસ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન, ખાતાની હલચલ પણ એસએમએસ દ્વારા મળી શકે છે. જોકે આ બધી બેંકમાં અત્યારે આ સુવિધા બધી અવેલેબલ છે. તો તમે આ બે અલગ અલગ પ્રોસેસથી ઓનલાઈન અને ઓફલાઈન bank of Barodaમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. જ્યારે પણ bank of Barodaમાં એકાઉન્ટ ખોલાવવા જાઓ મિત્રો, ત્યારે જ્યાં ડોક્યુમેન્ટ લખેલા છે એ સાથે લઈ જવા જરૂરી છે. જેમ કે આધાર કાર્ડ લખેલું છે એની જગ્યાએ બીજા પણ તમે ડોક્યુમેન્ટ આપી શકો, જેમ કે કોઈ પણ એવું સરકારી ડોક્યુમેન્ટ જેમાં તમારો ફોટો લગાવેલો હોય અને વ્યવસ્થિત તમારું નામ લખેલું હોય એવું ડોક્યુમેન્ટ તમે આઈડેન્ટિટી પ્રૂફ તરીકે આપી શકો છો. તો અહીં જે પણ ડોક્યુમેન્ટ છે એ જોડે લઈને જશો તો આરામથી તમે bank of Barodaમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.